એક બાજુ રુદ્ર દેવતા, આમ તો બ્રહ્મા, રુદ્ર, ઇન્દ્ર બધા ઠાકોરજીના જ સ્વરૂપો છે, પરંતુ લીલા કથા દ્વારા આપણે શું ગ્રહણ કરવાનું છે? તો બ્રહ્માજી, શિવજી, ઇન્દ્ર, ઇન્દ્ર એમનું સુંદર મજાનું લક્ષ્મીજીનું આસન પાથરે છે, એમને બેસાડે છે, એમનું સ્વાગત સત્કાર કરે છે, કહે છે કે દેવી આપ મારા સ્વર્ગલોકમાં આવો, આપને આનંદથી રાખીશું. શિવજી કહે છે કે આપ અમારી સાથે આવો દેવી, હું ને પાર્વતીજી આપનું ખૂબ ધ્યાન રાખીશું. બ્રહ્માજી કહે છે કે આપ મારા બ્રહ્મલોકમાં બિરાજો, હું મારું કમળ તમને આપી દઈશ. ઘણા બધા ખૂબ વિનંતી કરે છે, પરંતુ લક્ષ્મીજી એ કેવળ અને કેવળ ભગવાન નારાયણને જ હાર પહેરાવે છે. કેમ નારાયણને જ હાર પહેરાવે છે? આ પ્રશ્નાર્થ ચિહ્ન છે. કેમ નારાયણને જ, કેમ બીજા કોઈને નહીં? કેમ રુદ્ર દેવતાને નહીં? કેમ બ્રહ્મ દેવતાને નહીં? સુભાષિત કે એક હસી મજાકની દ્રષ્ટિએ ચર્ચા કરું તો એનું એક કારણ છે કે ભગવાન વિષ્ણુ છે ને બહુ જ સુંદર વસ્ત્રો પહેરેલા હતા એટલા માટે. બોલો શ્રી લક્ષ્મી નારાયણ ભગવાન કી જય. આ સુભાષિત રીતિ છે, પરંતુ આનું ગૂઢ રહસ્ય એ છે કે લક્ષ્મીજી સર્વપ્રથમ સ્ત્રી છે. કેમ એ ભગવાન નારાયણને હાર પહેરાવે છે? કારણ કે એક જે એક કારણ કીધું એ કે ભાઈ સુંદર રીતના એ સજેલા હતા. વાસઃ પ્રધાનમ ખલુ યોગ્યતાયા. કપડા હોય એ સર્વપ્રથમ યોગ્યતા છે. વસ્ત્રો ભગવાન નારાયણ એકદમ સુંદર પહેરેલા છે, એટલા માટે લક્ષ્મીજી સર્વપ્રથમ એમને હાર પહેરાવે છે. તો આ આપણને પર્સનાલિટી ડેવલપમેન્ટ પણ અહીંયા ઠાકોરજી શીખવાડે છે. આ બધી આ બધા રહસ્યો જ જાણવાના છે કથામાંથી. કઈ રીતનું તો કે ભાઈ પર્સનાલિટી કેવી હોવી જોઈએ એ પણ આપણને ઠાકોરજી શીખવાડે છે કોઈ પણ જગ્યાએ. અને પ્રમાણ ભાગવતજીમાં જ છે. સનતકુમારો તો દેવો છે, પણ સનતકુમારો દિગંબર અવસ્થામાં ગયા તો એના કારણે એમને વૈકુંઠ લોકમાં જ ના જવા મળ્યું. પરંતુ જો સુંદર વસ્ત્રો ભગવાન નારાયણે ધારણ કરે તો સ્વયં લક્ષ્મીજી એમની પાછળ દોડતા આયા.
એટલે આપણે પણ ચોખ્ખા થઈને બહારથી ને અંદરથી સ્વચ્છ થઈને જઈએ, સુંદર થઈને જઈએ તો ઠાકોરજી ઠાકોરજીને આપણી સામે જોવું ગમે છે. હવે ગુણોની દ્રષ્ટિએ ચર્ચા કરીએ તો બ્રહ્માજી રાજસ છે, અતિશય રાજસ છે. શિવજી તામસ લીલા કરે છે, પરંતુ વિષ્ણુ ભગવાન છે તે સાત્વિક છે અને સંતુલિત છે. તો જે જીવનમાં સંતુલન જાળવેલું રાખે, મેં અર્જુન શબ્દના અર્થ કીધા હતા કે એમનું એક નામ સવ્યસાચી છે. કેમ એમને એમનું નામ સવ્યસાચીને કારણે ધનંજય પણ પડ્યું? કારણ કે એ ભક્તિ માર્ગમાં પણ મોક્ષ માર્ગમાં પણ સારા હતા અને મટીરિયલ લાઈફ, સ્પિરિચ્યુઅલ લાઈફ બંનેમાં બેલેન્સ રાખતા હતા. એટલા માટે એમનું નામ સવ્યસાચી પડ્યું અને એટલા માટે એમને ભગવાનની કૃપા મળી અને એટલા માટે એમને ખૂબ ધન વૈભવ પણ મળે છે. બેલેન્સ છે. તો અહીંયા શું શીખવા મળે છે? તો કે ભાઈ વિષ્ણુ ભગવાન સ્પિરિચ્યુઅલ બેલેન્સ પણ રાખે છે, મટીરિયલ બેલેન્સ પણ રાખે છે. મટીરિયલ લાઈફની ના પણ નથી પાડી અને સ્પિરિચ્યુઅલ લાઈફનો અતિશયોક્તિ ભાર પણ નથી આપ્યો. કોઈ પણ વસ્તુનો ભાર આવે તો લક્ષ્મીજી આપણા ઘેર આંગણેથી જતા રહે, પછી આપણે જ દુખી થઈએ. તો વિષ્ણુ ભગવાનમાં બેલેન્સ છે સ્પિરિચ્યુઅલ લાઈફનું ને મટીરિયલ લાઈફનું, એટલા માટે લક્ષ્મીજી એમને આવીને હાર પહેરાવે છે. આ એક કારણ છે. તો અહીંયા લક્ષ્મીજી આવીને એમને પોતાના પતિ તરીકે સ્વીકાર કરે છે અને બધા ખૂબ પ્રસન્ન થાય છે.